નમસ્કાર દર્શક મિત્રો, sansanikhej ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે કે
વડોદરાના બીબીસી રોડ પર ડ્રેસની દુકાનમાં તસ્કરો ત્રાટક્યા. વડોદરાના બીબીસી રોડ હવેલી તરફ જવાના માર્ગો પર આજે વહેલી સવારે 5 વાગે ડ્રેસની દુકાનમાં તસ્કરો ત્રાટક્યા. તસ્કરોના સીસીટીવીમાં બે જણા નજરે જોવા મળ્યા હતા. લાખોના ડ્રેસની ચોરી અને કેશ 47,000 રૂપિયાની ચોરી. આ પૈસા વેપારીના હતા. ઘટના સ્થળ પર પોલીસ પહોંચી, જ્યારે દુકાન માલિકે જણાવ્યું કે બધા જ ડ્રેસ એવી ડ્રેસ હતા. 200થી ઉપર ડ્રેસોની ચોરી થઈ છે. શટર તોડી અને ડ્રેસની ચોરી. દુકાન માલિકના કહેવા પ્રમાણે પૂરમાં 15 દિવસ દુકાન બંધ રહી અને ખોલ્યા પછી ચોરીની ઘટના બની, એટલે લાખોની ચોરી થઈ છે અને નુકસાન થયું છે.
એકચ્યુઅલીમાં સવારે હું ઘરેથી નીકળતો હતો દુકાન માટે, મને બાજુમાંથી ફોન આવ્યો કે ભાઈ, તમારી દુકાનના તાળા તૂટ્યા છે. મને એવી જાણ થતાં હું ઘરેથી નીકળ્યો અને દુકાન આવીને જોયું તો દુકાનનું શટર ઉપર હતું મારું. ને જોયું અંદર તો અમે ઘૂસ્યા નહીં, પોલીસ ફરિયાદ કરી, પહેલાં પોલીસવાળાઓને બોલાયા. જોયું તો અંદર દુકાનમાં માલથી લઈને રોકડ રકમ સુધી લઈ ગયા છે.
શું શું લઈ ગયા છે રોકડ કે?
રોકડ 45,000 રૂપિયાથી 47,000 રૂપિયા વેપારીના કાઢી મૂક્યા હતા મેં આપવા માટે. જે દખે જે જૂની ગળીના ગણપતિની દખે વેપારી આવી ના શક્યો, એ મુદ્દા માલ ગયો છે ને અને ઓછામાં ઓછા મારા 200થી 300 પીસ ગયા છે દુકાનમાંથી.